નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયર ના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે એક નવા જ ઉમેદવાર સાથે, જે cce ની પરીક્ષા છે જે 9/5 સુધી ચાલુ રહેવાની છે, એટલે તમને વારંવાર અમારા અલગ અલગ ઉમેદવારો સાથેનો વિડીયોમાં અમે તમને જોવા મળશું અને cce નું પેપર કેવું ગયું, એ શિફ્ટમાં કેવા પ્રશ્નો પૂછાણા, બરાબર છે, કેવી રીતે તૈયારી કરવી જોઈએ, આ બધી બાબતો ઉપર આપણે આ વિડીયોની અંદર વાત કરશું, એટલે અંત સુધી જોડાયેલા રહેશો. બેન, તમારે પહેલા તો તમારું નામ જણાવો.
મારું નામ જલ્પા ઓડેદરા.
બરાબર. તમે તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન કયો.
હું ગ્રેજ્યુએટ છું.
બરાબર છે, તમે ગ્રેજ્યુએટ છો.
હા.
તમે આ cce ની પરીક્ષા તમારી કે દિવસે હતી?
17 એપ્રિલે 12 વાગ્યાની શિફ્ટમાં.
17 એપ્રિલે તમારે 12 વાગ્યાની શિફ્ટમાં પરીક્ષા હતી. તમે આની પહેલા કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપેલી?
ના, cce પહેલી જ એક્ઝામ છે, જે કોમ્પિટિટિવ એક્ઝામ પણ પહેલી જ છે ને ઓનલાઈન પણ પહેલી જ છે.
બરાબર છે, એટલે કે ઓનલાઈન એક્ઝામ પણ તમે પહેલી જ આપેલી હતી.
હા, પહેલી જ આપેલી છે.
બરાબર છે. તો તમે આજે પરીક્ષા આપવા ગયા હતા, એની અંદર તમારો કેવો અનુભવ રહ્યો અને તમે કેવી રીતે પેપર ભર્યું એના વિશે થોડીક વાત કરો.
અનુભવ તો સારો છે, મતલબ આમ એમ પેલા મને એમ થયું હતું કે નહીં, આ કર્યા જેવું છે, એમ સારું છે. પછી આવ્યા પછી એમ થયું કે નહીં, આ બહુ સારું કર્યું. ને અનુભવમાં એવું છે કે જે ટેસ્ટ એક્ઝામ મેં આપી હતી ત્યાં, એની પહેલા મને એમ હતું કે કઈ રીતે કરવું, કેમ ન કરવું એમ, પણ જે મેં મોક ટેસ્ટ ભરી બધું, પછી ધીમે ધીમે સ્ટ્રેટેજી બનાવી ને પછી આઈડિયા આવી ગયા કે કઈ રીતે કરવું એમ.
હમ હમ બરાબર. એટલે વિદ્યાર્થી મિત્રો, સ્પર્ધાત્મક ભરતી પરીક્ષામાં પાસ થવા માટે સ્ટ્રેટર્જી બનાવવી ખૂબ જ જરૂરી છે.
જરૂરી છે, હા.
તો આજે સ્ટ્રેટર્જી બનાવી હતી તો એ કેવી બનાવી? તમારું જે પેપર છે એમાં આપણને બધાને ખબર છે, હું વારંવાર બોલતો હોઉં, ઘણી વાર એવું થતું હોય કે આ વારંવાર કેમ કહેતા હશે કે ચાર વિષય છે એની અંદર, પણ કોઈ નવા ઉમેદવાર આ પરીક્ષા કોઈ વિડીયો જોવે તો એને ખ્યાલ આવે કે આની અંદર ચાર વિષયો પૂછાય છે, ઇંગ્લિશ છે, મેથ્સ છે, reasoning છે અને ગુજરાતી છે.
હા. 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 હા, છે, હા. reasoning, ગુજરાતી. હા.
તો તમે તમારા પેપર ભરવાની શરૂઆત કયા વિષયથી કરી હતી? ભલે 100 માર્કનું પેપર હોય, પણ આપણને એ બી સી ડી એમ ચાર તબક્કા આપ્યા છે, તો આપણે શેમાંથી કયું પહેલો વિષય કયો તમે ઉપાડ્યો?
હા હા. હા, છે. મેં પેલા ગુજરાતી અટેન્ડ કર્યું હતું, પછી ઇંગ્લિશ.
બરાબર. તો આ ગુજરાતી જ કેમ એટેન્ડ કર્યું? ઘણા લોકો માની લ્યો કે reasoning પહેલા એટેમ્પ્ટ કરે, ઘણા લોકો મેથ્સ પહેલા એટેમ્પ્ટ કરે, તમે કેમ ગુજરાતી કર્યું?
હમ. ગુજરાતી ઇંગ્લિશ જે છે ઓછો સમયમાં તરત થઈ જાય એમ છે, કેમ કે reasoning ને મેથ્સ છે આપણે ગણતરી કરવી પડતી હોય, થોડુંક વિચારવું પડતું હોય, તો એમાં વધારે ટાઈમ દેવો પડે.
બરાબર, એટલે ટૂંકમાં ટાઈમ કન્ઝ્યુમિંગ છે, બરાબર છે.
હા, ટાઈમ, હા.
તો અહીંયાથી દર્શક મિત્રોને ફરીથી એકવાર કહેવાનું કે આ પરીક્ષાના વિષયો તો મેં કીધા, પણ આમાં 60 મિનિટમાં 100 ક્વેશ્ચનના જવાબ આપવાના હોય છે, એટલે સ્ટ્રેટર્જી જરૂરી છે.
હા.
બાકી સ્ટ્રેટર્જીની જરૂરિયાત નથી, પણ સ્ટ્રેટર્જી શું કામ જરૂરી છે કે જો તમારે 60 મિનિટમાં 100 ક્વેશ્ચનના જવાબ આપવા છે તો તમારે એની અંદર માઇન્ડ એપ્લાય કરવો પડશે.
હા, સ્ટ્રેટેજી તો જરૂર.
તો તમે ગુજરાતી પહેલા વહેલા સિલેક્ટ કર્યું, તો તમને ગુજરાતીમાં જનરલી કયા કયા ક્વેશ્ચન પૂછાના, જો આપને ટોપિક યાદ હોય તો મને.
હા. હા, સમાસ હતા, પછી જોડણી હતી, સંધિ હતી અને ગદ્યાર્થ ગ્રહણ હતા.
બરાબર બરાબર.
પછી એકાદા સમાનાર્થી વિરોધાર્થી હતા એટલા.
એટલે કુલ સમાસ હતો. સમાસની અંદર તમને વિગ્રહ પૂછ્યો તો કે સીધા ઉદાહરણ આપીને?
નહીં, સીધા ઉદાહરણ આપીને કયો સમાસ છે એ જ. હા.
બરાબર, તમને એવી રીતે પ્રશ્ન પૂછાણો.
હા.
આ વખતે પરીક્ષાની અંદર વિગ્રહ પણ પૂછાય છે, એટલે દર્શક મિત્રો ધ્યાન રાખજો, બરાબર છે.
હા.
પછી ગુજરાતી પૂરું કર્યું, પછી તમે ઇંગ્લિશ, તો એમાં ઓન એન એવરેજ કેટલી મિનિટમાં તમારે ગુજરાતી અને અંગ્રેજી પૂરું થયું હતું?
હા, ઇંગ્લિશ કર્યું. બે થઈને મારે 11 મિનિટ જેવું થયું હતું.
બરાબર, એ
મારે કેમ કે હું ટાર્ગેટ સેટ કરીને ગઈ હતી કે ગમે એમ કરીને 10થી 12 મિનિટમાં બે કમ્પ્લીટ થઈ જવા જોઈએ, જેથી બાકીનો સમય હું reasoning અને મેથ્સમાં આપી શકું.
બરાબર છે. તો આ જે ઇંગ્લિશ છે એની અંદર કયા કયા ટોપિક આવ્યા હતા તમારી?
હમ.
કારણ કે આમાં કેવું છે, cce ના પેપરની અંદર દરેક વિદ્યાર્થીઓને કોઈને આર્ટિકલ પૂછાય છે તો કોઈને નથી પૂછાતો, કોઈને પ્રેપોઝિશન પૂછાય છે તો કોઈને નથી પૂછાતા.
હા, પૂછાય નથી પૂછાય, હા.
તો તમારે કયા કયા ટોપિક આવ્યા હતા?
મારે આર્ટિકલ્સ હતા બે, પછી કોમ્પ્રિહેન્શન હતા, એમાં એના ચાર પ્રશ્નો હતા, પણ એમાં બેમાં સમાનાર્થી વિરોધાર્થી પૂછ્યા હતા.
બરાબર બરાબર બરાબર
પછી અલગથી સમાનાર્થી વિરોધાર્થી પૂછ્યા હતા અને થોડુંક ટ્રાન્સલેટ હતું.
બરાબર. અને તમને પ્રેપોઝિશન, પછી ટેન્સ
ના, એ નતું. ટેન્સ એક હતો. હા, પ્રેપોઝિશન નતા પૂછ્યા.
એક હતો, બરાબર. વિદ્યાર્થી મિત્રો, તમને એવું થતું હશે કે આ એક માર્કનું શું કામ પૂછે? સાહેબ, સ્પર્ધાત્મક ભરતી પરીક્ષામાં 0.25 માર્કે તમે ગેમમાં ઈન હોવ અને બાકી ગેમમાંથી આઉટ હોવ, એટલા માટે આ ખૂબ જ મહત્વનું છે, બરાબર.
હમ. છે, હા.
પછી તમે કયો ટોપિક લીધો?
પછી સીધું reasoning કર્યું હતું.
બરાબર,
તો reasoning માં પણ છે ને લોહીના સંબંધ હતા, એના બે પ્રશ્ન હતા.
વાહ, હા હા.
પછી વિઝ્યુઅલ reasoning ના મારે આઠ પ્રશ્નો હતા.
ઓ, વિઝ્યુઅલ reasoning ના 8 પ્રશ્નો,
હા, આઠ પ્રશ્નો હતા. વેન ડાયાગ્રામના ત્રણ પ્રશ્નો હતા.
બરાબર.
પછી ડીઆઈડીએસ ના પણ બે ના થઈને ચાર પ્રશ્ન હતા.
પછી સિલોગિઝમ, સિલોગિઝમ તમારે નતું.
સિલોગિઝમ નતું. નહીં. પછી કેલેન્ડર ઘડિયાળ ઈ મારે નતા.
કેલેન્ડર ઘડિયાળના પ્રશ્નો પણ તમારે નતા.
નતા. નહીં. હા.
તો તમને એવું થયું કે વિઝ્યુઅલ reasoning, એટલે ઘણી વાર કેવું થતું હોય કે આપણે જ્યારે તૈયારીઓ કરતા હોય ને ત્યારે આપણે એક મુદ્દો છે ને એ સ્કીપ કરી જતા હોય કે હવે આમાં નથી કરવું, આ નહીં પૂછાય.
વધારે. હમ.
અને ખરેખર માની લ્યો કે તમે વિઝ્યુઅલ reasoning જો સ્કીપ કર્યું હોત તો તમારા 8 માર્ક
ઈ જ પૂછાય.
જાત.
જાત, બરાબર છે. એટલે દરેક મુદ્દા જે તમને સિલેબસ આપેલો છે, દરેક મુદ્દા તમારે કરવા ખૂબ જ મહત્વના રહેશે, બરાબર?
છે. હા હા, ગાણિતિક ક્રિયાના પણ 4-5 પ્રશ્નો હતા reasoning માં.
હા, એટલે કે આપણે એવું કહી શકીએ કે સાદું રૂપના ક્વેશ્ચન આવી શકે,
હા, સ્કીપ જોઈએ તો કઈ કરાય નહીં એમ, બધા ટોપિક કરવા જરૂરી છે.
બરાબર છે. બધા ટોપિક કરવા જ પડે. પછી સાદું રૂપ તો છે ને કેવું છે કે ગાણિતિક ક્રિયા reasoning માં પૂછી શકાય અને મેથ્સમાં પૂછી શકાય, બરાબર છે?
હા હા, પૂછી દે. હા હા, બેયમાં. હા, મારે મેથ્સમાં નતું સાદું રૂપ, reasoning માં આવી ગયું.
બેયમાં પૂછ. તમારે મેથ્સમાં ન આવ્યો, reasoning માં આવી ગયો હતો, બરાબર છે.
હા
એટલે કે ગાણિતિક ક્રિયાઓ એટલે કે જે નિશાનીઓ છે એની અદલા બદલી કરીને એનો જવાબ આપવાનો હોય છે, જે પહેલી વાર આ દર્શક મિત્રો જોતા એમને ખ્યાલ આવે, બરાબર છે.
હા,
પછી મેથ્સ કેવું રહ્યું?
મેથ્સ અઘરું ન કહી શકાય, સહેલું ન કહી શકાય, પણ સારું કહી શકાય એમ.
બરાબર
હા, એટલે મેં કદાચ કહું ને તો 30માંથી 15 સુધીનું તો મેં અટેન્ડ કર્યું જ છે. કેમ કે બાકીનો ટાઈમ મેં આ બધા જે મને આવડતું હતું એમાં આપ્યું, પછી ખોટું રિસ્ક ન લીધું, કેમ કે માર્ક વયા જાય, 0.25 રહી જાય તો પછી.
બરાબર, હા, બરાબર છે. એટલે કે નેગેટિવ માર્કિંગ એ છે સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાઓની અંદર નેગેટિવ માર્કિંગ હોય જ છે, બરાબર છે.
હા, છે.
જો તમે કોઈ સાચો જવાબ આપો છો તો બરાબર છે, જો ખોટો હોય તો એની પેનલ્ટી ભરવી પડે, બરાબર છે.
હમ. પડે.
તો એ તમારે ધ્યાનમાં રાખવાનું નહીં, બરાબર.
હા.
તો બેન, તમે આજે પરીક્ષાઓ આપીને આવ્યા, બરાબર છે, તો તમને ખરેખર માની લો કે તમે બધું ભણ્યા હશો, બરાબર છે, ફર્સ્ટ ટાઈમ તૈયારી કરી હોય એટલે તમે બધા વિષયો ભણ્યા હશો.
હમ હમ. હા, ભણ્યા.
પછી તમે આજે પેપર ભરવા આવ્યા, એની વચ્ચેના સમયગાળામાં તમે શું કર્યું?
પેલા તો જયારે નવી નવી બધી બેન્ચ જોઈન કરી, પછી બધા આઈડિયાઝ લીધા અલગ અલગ પાસેથી, અહીંયા બધા સર પાસેથી આઈડિયા લઈ ને સ્ટ્રેટજી બનાવી.
બરાબર
પછી પેલા તો આપણી કોઈ ટેસ્ટ નથી, પણ ગમે એ ગયા વર્ષના પેપર ને એ બધા ટાઈમમાં ભરી.
બરાબર
પછી આ Jay career online ટેસ્ટ આવી, ટેસ્ટ સિરીઝ 50 માર્કની હતી, જે 50 રૂપિયાની, એ લીધી.
બરાબર, હા હા હા,
અને પછી બસ એ જ દિવસના 3 પેપર ભરવાના ને સોલ્વ કરવાના. અમારું ગ્રુપ હતું, અમે બધા હારે કરીએ, પેપર ભરવાના, સોલ્વ કરવાના, જ્યાં ભૂલ થાય છે તો પૂછવાનું એકબીજાને ને એકબીજાને કહેવાનું કે આ ભૂલ છે એમ, સાથે મળીને.
બરાબર
બસ એ રીતે મોક ટેસ્ટ વધારે ભરી છે, જેનાથી ટાઈમની ગેમ છે ને એ આમાં મોક ટેસ્ટથી આપણને ખબર પડી જાય કે કઈ રીતે ટાઈમમાં મેનેજ કરવું એમ.
બરાબર છે, બરાબર છે.
હમ.
એટલે અહીં જલ્પાબેને એક વાત બીજી કરી કે PYQ એટલે કે જૂની પરીક્ષાઓના પ્રશ્નો પણ કરવા ખૂબ જ મહત્વના છે અને નવા મોડેલ પેપરો ભરવા, કારણ કે પરીક્ષા પહેલા પરીક્ષાની તૈયારી કરવી હોય તો એક મોડેલ પેપર ભરવું જરૂરી છે કે ભાઈ 60 મિનિટમાં 100 ક્વેશ્ચન એટેમ્પ થાય છે કે નથી થતા, મારો કયો ટોપિક નબળો છે, બરાબર, મારે કયા ટોપિક ઉપર વધારે ધ્યાન દેવું પડશે. અને બીજું બેને બહુ સરસ વાત કરી કે અમે રોજના 3 પેપર ભરતા અને બધા ગ્રુપમાં મળી અને એનું સોલ્યુશન કરતા, એટલે કે ભાઈ ગ્રુપમાં તૈયારી કરવી ખૂબ જ મહત્વની રહેશે, બરાબર છે.
જરૂરી છે.
અને આ સાથે સાથે હું તમને ફરીથી એકવાર કહું છું કે ભાઈ પેપરો ભરવા ખૂબ જ જરૂરી છે અને Jay career online 50 રૂપિયામાં 50 પેપર આપેલા છે અને એટલે કુલ ટોટલ 5000 જેટલા ક્વેશ્ચન થાય. તો આજે જ પ્લે સ્ટોર ઉપર જઈ Jay career online નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ ટેસ્ટ ભરો અને રોજના મેક્સિમમ પેપર, જે લોકોને પરીક્ષા બાકી છે, મેક્સિમમ પેપર ભરો. બરાબર છે? આ સાથે બેન, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે દર્શક મિત્રોને જે પરીક્ષાર્થીઓ છે એને તમારો અનુભવ કીધો, એટલે એમને ખબર પડે કે મારે પણ સ્ટ્રેટજી બનાવવી પડશે.
હા, કઈ રીતે? હા.
એટલે આ સાથે આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. Jai Hind, Vande Mataram.